ફોલિયો હાય. ઈમે મુલાકાત નિમિત્તે ડેડિયાપાડા સાગબારા ધારાસભ્ય આદરણીય ચૈતરભાઈ વસાવા સાહેબ અનો આઈ ગામો પ્રથમ નાગરિક સરપંચ શ્રી સુમિત્રાબેન, દિલ્હી રેખે રોશનલાલજી અનો આઈ ગામો વડીલ વાલજીભાઈ અનો ગામો દરેક વડીલ, યુવાન અનો બાયા હાની ટેણી. તુમાન લાગતો વે કે ચૂંટણી બી ના જે કહાન આલે, એવું લાગતો વે કે ને? પરંતુ બધાને ખબર જાય કે આપો સાહેબ 2-2.5 મહિના જેમ જેલ મેં આતો, બરાબર કે ને? એટલે સાહેબોને એવું લાગ્યો કે 2.5 મહિના એટલે 80 દી જેંડો જેલ મેં રહ્યો, એટલે માનો જે પ્રજા નાતું હોય, ઓ જળવાઈ રહે, અનો વડીલ વડીલ જુવાને જુવાને તો મિલી નહીં, પણ આ બાયાન તે રહી જાત નહીં, બરાબર કે નહીં? એક તો ડેડિયાપાડા બી આવવા ના દેતે, એટલે સાહેબો હાથે આપો બી નસીબદાર આખાય કે ચીકદો તાલુકો બન્યો, એટલે આપણને સાહેબોને મિલાન વેયો, અહીં છૂટ મિલી, એટલે અહીં સાહેબ આપણને મિલાન આલો ખાલી. કોઈ ચૂંટણીલક્ષી મીટિંગ ના, પરંતુ તુમા હલચલ પૂછા ને બાદે હારા હે કા સાહેબ બી હારો હે કા આપો બી જાઈ હોતી તુમા રૂબરૂ, યા માટે મુલાકાતો મીટિંગ હે. પરંતુ જે આઈ તુમા ગામો મેં આમાં નાચતે ગાતે સ્વાગત કોયો, એ બદલ ગામ લોકો બી આભાર માનો. અનો સાહેબો ચીકદા તાલુકામાં આપવા માટે 10 દી ફાળવ્યા. આઈ બીજું દી વે આમાં દરેક ગામમાં દરેક ફોલિયમ જાનું હોય ને આ રીતો બાદો પ્રજાને મિલનું હોય, જે હાનું મોટો પ્રશ્ન હોય તે બી ઉનાનું હોય. અને એ જ રીતે સાહેબો 10 દીહો કાર્યક્રમ ગોઠવી દરેક ગામમાં જાનું. આપો 58 ગામે, 58 58 ગામમાં જાનું હોય. એટલે આ રીતો પ્રજાને મિલનું હોય. અમુક નેતા મત ટાકતા રીત ગાયબ વહી જતા, ખબર કે નહીં? બાદમાં રોજ આવતા. અહીં આમાં એક વડીલ હતો, મને આખે, આઈ ફોલિયમ પહેલી વાર ધારાસભ્ય આવે તો કોઈ નેતો ના હાલો આખે, બરાબર કે નહીં? પરંતુ આપોને આપો સમાજો એક લડો લઈ ચૈતરભાઈ વસાવા સાહેબે જ્યારે ઉમર દાહોદ આખો, છોટાઉદેપુર આખો, આઈ જે ચૈતરભાઈઓ જે લોક ચાહના હાય, આપો માટે જે કામ કોનું, સરકારો સામે જે અવાજ ઉઠાવનો, એ જે શૈલી હાય, ઈયા હે, ઈ હે ઈને આખી સરકાર બી ડરે હે, અને આપો પ્રજા જે જાગૃત વેઈ, યા માટે આપો બી અહીં ભેગા વેયા હા. પરંતુ સાહેબોને આ તો બીજી શેડ્યુલ વ્યાન કારણ બી, તે છતાં બી સાહેબો અહીં આભાર માનો કે આપો માટે 10 દી કાઢ્યા, બરાબર કે નહીં? કારણ કે આપો માય બી નવરો ના, માય બી દોઢા પાકનો હોય. પરંતુ કઈ કોઈ આમાં સાહેબો આપો માટે 10 દી કાઢ્યા, એટલે સાહેબો આભાર માનો. અને આજી રીતો આમાન મિલતું જુલતું રહેજો. તો આખીનમાં વક્તવ્ય પૂરો કહું. આભાર.
જેમને આપણે હમણાં સાંભળી રહેલા એવા આમ આદમી પાર્ટીના ઉપપ્રમુખ એવા દેવેન્દ્રભાઈ, દિલ્હીથી અરવિંદ કેજરીવાલજીની ટીમમાંથી મારી સાથે રહેનારા રોશનલાલજી, ગામના ગ્રુપ ગ્રામ પંચાયતના ઉત્સાહી સભ્ય એવા રવિન્દ્રભાઈ, અશ્વિનભાઈ, ગામના આપણા વડીલ મુરબ્બી, હર હંમેશ કંઈ પણ નાનું મોટું ગામને લગતી સામાજિક પ્રવૃત્તિ હોય એમાં માર્ગદર્શન આપનારા આપણા વડીલ એવા વલજીભાઈ, છગનભાઈ અને ફળિયાના અહીં ઉપસ્થિત વડીલો, યુવાનો અને માતા બહેનો, તમને બધાને ખબર તો છે કે આપણે મારે ડેડિયાપાડા જે પ્રકારે જેલમાંથી હું છૂટીને આવ્યો ત્યારે મને નામદાર હાઈકોર્ટે શરતી જામીન આપ્યા કે ડેડિયાપાડા એમના મત વિસ્તારમાં પ્રવેશ નહીં કરવાનો. ત્યારે ડેડિયાપાડાનું એક ગામ, બોગજ ગામ, એ મારું ગામ છે. મારું ઘર પરિવાર એ ગામમાં છે. ડેડિયાપાડામાં મારી ઓફિસ છે. નાના મોટા ગરીબ લોકો બધા નાના નાના કામો લઈને મારે ત્યાં આવે અને હું એમનું કામ કરું ત્યારે મને રાત્રે શાંતિ મળે અને સંતોષ થાય. આ પ્રકારની મારી વૃત્તિ છે. ત્યારે મને મારા મત વિસ્તારમાં જવા દેવામાં નહીં આવ્યા, પણ જેવો નવો તાલુકો ચીકદા અસ્તિત્વમાં આવ્યો અને તમારું ગામ એમાં સમાવેશ થયું, ત્યારે આજે તમારા ગામમાં આવીને તમારો બધાનો જે પ્રેમ મળ્યો, તમારી બધાની જે લાગણી મને મળી, ત્યારે ખરેખર ઉમરાણમાં આવીને મને અહેસાસ થયો કે ભલે મને મારા ગામમાં જવા નથી દેતા, ભલે મને ડેડિયાપાડામાં નથી જવા દેતા, પણ આ ઉમરાણ ગામમાં આવીને મને થયું કે આ ગામ પણ મારું જ છે, આ બધા મારા ભાઈઓ અને બહેનો છે. દેવેન્દ્રભાઈએ કીધું એમ કે 10 દિવસ સુધી આપણે ત્યાં જ છે, પણ એમાં હું થોડું ઉમેરવા માંગુ છું, કેમ કે મને ડેડિયાપાડા મારા ઘરે તો જવા દેવાના નથી. ત્યારે દિવાળી હોય કે બેસતું વરસ હોય ત્યારે પણ આપણે અહીંયા જ તમારી સાથે આવનારા દિવસોમાં વાળીશું, એવું હું આજે તમને કહેવા માંગુ છું. કેમ કે ઉમરાણમાં એવા ઘણા ઘરો છે, એવા ઘણા મિત્રો છે કે બે ટાઈમનો રોટલો તો મને જિગ્નેશભાઈને ત્યાં જવા કે રવિન્દ્રભાઈને ત્યાં જવા કે અશ્વિનભાઈને ત્યાં જવા કે સરપંચશ્રીના ઘરે જવા કે વિનયભાઈના ઘરે જવા કે ગણેશભાઈના ઘરે જવા, સવારે કાં તો સાંજે બે ટાઈમના રોટલા તો મને અહીંયા પણ આપી દેશે, એટલે મને કોઈ બીજી ચિંતા નથી.
ત્યારે તમે વિચાર કરી લો, તમને પણ યાદ હશે, જ્યારે વિધાનસભા હું લડતો હતો, તમારા ગામમાં આવ્યો, તમારા ગામના બધા વડીલોએ, યુવાનોએ કીધું, અહીંયાથી આપણા ગામના સરપંચ શ્રી વિનયભાઈ હોય, બિપિનભાઈ હોય, પ્રફુલભાઈ હોય, ગણેશભાઈ હોય, આ વિસ્તારના તમારા સભ્ય અશ્વિનભાઈ હોય કે રવિન્દ્રભાઈ હોય, તે વખતે અમારે એટલી ઓળખાણ નહોતી, છતાં હું ગામમાં આવ્યો અને કીધું, ચૈતરભાઈ, તમે ઊભા રહ્યા છો, અમે પણ પરિવર્તન જ ઈચ્છીએ છીએ. અને 2022માં જ્યારે આમ આદમી પાર્ટીમાંથી ઊભો રહ્યો ત્યારે બધા વડીલોએ પણ કીધું, અહીંયા જ્યારે ગામની મીટિંગ મળી એમાં કહી દીધું, તમારે અમારા ગામમાં ચા નાસ્તો કે બીજી બધી વસ્તુ કે એક પણ રૂપિયો આપવાનો નથી, ગામ આખું તમારી સાથે છે. અને એક પણ રૂપિયા વગર આખું ગામ વિધાનસભામાં અમારી સાથે હતું અને ખોબલે ને ખોબલે મત આપીને મને ધારાસભ્ય બનાવ્યો. કોઈ પણ સ્વાર્થ વગર ધારાસભ્ય બન્યા. ત્યાર પછી ગામના વડીલો કે આ વિસ્તારમાં કોઈ પણ સુખ દુઃખના પ્રસંગો હોય, મયતની ખબર પડે, અમે પહોંચી જઈએ. અમને પણ અહીંયા આવીને આનંદ થાય. ત્યારે તમે જોયું હશે, સરકારે નહીં જેવી એક નાની ઘટનામાં એમાં કેસ પણ થાય તો મામલતદાર જામીન આપી દે, એમાં કંઈ થાય તો ગામમાં બેસીને આપણે નિરાકરણ, સામાન્ય બાબત બોલાચાલી થઈ જેવી સામાન્ય બાબતોમાં એક ધારાસભ્ય તરીકે મને જે પ્રકારે એ લોકોએ અટકાયત કરી દીધી, પૂર્વ આયોજિત એક કાવતરું હતું. કેટલાક ભાજપના નેતાઓ જેવો આ બનાવ બન્યો, 5 મિનિટમાં આખો મોરચો લઈને ત્યાં આવી ગયા. પોલીસ રાજપીપળાથી આવતા નેત્રંગ ફરીને આવવું પડે, તે વખતે યાલનો પુલ પણ તૂટેલો હતો, છતાં 1.5 કલાક લાગે એની જગ્યાએ પોલીસ પણ તાત્કાલિક આવી ગઈ અને મને ઉઠાવી લીધો. તમે બધાએ જોયું હશે જે પ્રકારે ઘસડી ઘસડીને લોકો ગાડીઓમાં લઈ જતા હતા. એક ધારાસભ્ય તરીકે મારા જે અધિકારો છે, મારો જે અવાજ છે એને દબાવવા માટેની કોશિશ થઈ. મારા વકીલો જે હતા એમને કોર્ટમાં આવવા નહીં દે, મારા મિત્રો, મારા આગેવાનો, મારો પરિવાર મળવા માંગે ને મળવા ના દે. અને તમે જોયું હશે, સામાન્ય બાબતમાં જામીન લેવા માટે 80 દિવસ સુધી સેશન કોર્ટમાં જઈએ, હાઈકોર્ટમાં જઈએ, તારીખો પર તારીખો પડે, તારીખો પર તારીખો પડે. જામીન આ પોલીસ અધિકારીઓ થવા ના દે, જામીન આ ભાજપના નેતાઓ થવા ના દે. અને અહીંયા રાજપીપળાની જેલમાં રાખવાની જગ્યાએ વડોદરાની જૂની જેલમાં રાખવામાં આવ્યો.
રાજા રજવાડાઓની જે જૂની જેલ હતી, એક નાની અંધારી કોઠડીમાં અંદર જ ટોયલેટ ને અંદર જ બાથરૂમ, તેમાં રાખીને દિવસે એકવાર કાઢે ત્યારે મને ચિંતા થાય કે હું તો હરતો ફરતો લોકોની વચ્ચે રહેતો, લોકોની રજૂઆત સાંભળું, મિટિંગોમાં જાઉં, કાયમ મોબાઈલ હાથે હોય ને એકાંતમાં રહેવાનું આવ્યું, ત્યારે મને ચિંતા થવા લાગી કે ક્યાંક મારું મગજ બંધ નહીં થઈ જાય તો સારું. એ પ્રકારના જેલના લોકોને પણ ઉપરથી કડક સૂચના સરકારની કે આને જેલમાં પણ એવી સબક શીખાવો તમે કે બહાર આવીને આ લોકોનું ના બોલે, આદિવાસીઓનો અવાજ ના ઉઠાવે, સરકાર સામે ના આવે, પોલીસ સામે ના આવે, કલેક્ટરને ના બોલે. શું ગુનો હતો મારો? મેં મનરેગાનું કૌભાંડ ઉજાગર કર્યું, એ ગુનો હતો મારો? મારા બાળકો માટે શિક્ષકો નહોતા, શિક્ષકો માટે હું લડ્યો, એ ગુનો હતો મારો? મારા બાળકો માટે નિશાળ નહીં એવી જગ્યાએ નિશાળ બાંધવા માટે સરકાર સામે બોલું, એ ગુનો છે મારો? કેવડિયામાં મારી બહેનોના ઝૂંપડા તોડી નાખે, એમને લાઠીચાર્જ કરે, ત્યાં બોલું, એ ગુનો છે મારો? મારી તુરખેડાની બહેનો હોય કે મારી ચાપટની બહેનો હોય કે મારા જૂના રાજના લોકો હોય, એમના માટે સરકારે આજે રસ્તો નથી બનાવ્યો. એમને જ્યારે સગર્ભા હોય, ડિલિવરીની પીડા થાય અને એમને ઝોલીમાં લઈ જાય અને બેન રસ્તે જઈને મરણ પામે, બાળક મરણ પામે, એમના માટે સરકાર સામે બોલું છું, આ ગુનો હતો મારો? આપણા બાળકોના ઉચ્ચ અભ્યાસ માટેની શિષ્યવૃત્તિની યોજના આ ભાજપની સરકારે બંધ કરી દીધી, એ યોજના મેં ચાલુ કરાવી, શું આ ગુનો હતો મારો? આવી જે લડાઈ જે મેં લડી છું, અમારી ટીમ લડે છે, એ આ સરકારને ગમતું નથી. આદિવાસીઓને અહીંયા ઉકાઈનું પાણી મળે, નર્મદાનું પાણી મળે, એના માટે લડીએ અમે. ગરીબોને આવાસ મળીએ, એના માટે લડીએ અમે. એ સરકારને ગમતું નથી. અહીંયા રોડ પર ઉતરીએ, વિધાનસભામાં લડું, ત્યાંથી મને સસ્પેન્ડ કરી દે. ત્યારે આ વખતે એમણે જે કાવતરું કરવાનું હતું, એ કાવતરાની મુજબ મને ફસાવી દીધો. 80 દિવસ જેલમાં રહી રહીને મને આ બધું યાદ આવે. યાદ આવે ત્યારે મારા ઘરના લોકો પણ પીડા ભોગવે, મારા આગેવાનો બિચારા દોડી દોડીને થાકી જાય. ત્યારે પણ મેં મારા મનને મજબૂત રાખ્યું. મેં મજબૂત રાખ્યું. ત્યાં કેદીઓ જે મને ઓળખે એ પણ મને પૂછે, "સાહેબ, તમે કેમ આટલું બધું વેઠો છો? કેમ સરકાર સામે બોલ્યા કરો છો? નહીં બોલવાનું, આ લોકો તમને પતાવી દેશે." ત્યારે એ લોકોને પણ મેં કહેતો તો, મેં ગરીબ લોકોનો નેતા છું. એ લોકો મને ગમે તે કરશે, જેલ કરશે, દુનિયા કરશે, પણ જે ગરીબનો અવાજ હું બનું છું, ત્યારે ગરીબ લોકોનો જે મને સાથ અને સહકાર મળ્યો છે, એમનો વિશ્વાસ મારા પર રહે, એમનો અવાજ હું બનું, એટલા માટે હું આ લોકોથી ડરતો નથી. અમારા પણ લોકો મારી સાથે છે, અમારી પણ ભગવાન અમારી સાથે છે.
આ પ્રકારની આ લોકોની આખી ષડયંત્ર આખું તમે જોઈ લીધું. ત્યારે આ પરિસ્થિતિમાં માંડ માંડ હું જેલમાંથી છૂટ્યો. 80 દિવસે બાદ મને જેલમાંથી કાઢવામાં આવ્યો, ત્યારે પણ મારા